Babar Talukane! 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 Bye.

માં તો જે બનાસકાંઠાના વિભાજન વિષયનો વાવ થરાદનો જ્યારે જિલ્લો જાહેર થયો એમાં અમને કોઈ વાંધો નથી પણ જે અમારે બાભર વાવ બાભર દિયોદર ધાનેરા અને કોકરેચ અમને જે અમારે ઓગઢ જિલ્લો જે હમણાં જે આપણા વડાપ્રધાન ત્યાં આવ્યા હતા દિયોદર ત્યારે ભાઈ ઓગઢ એમને કીધેલું હતું પણ ઓગઢ જિલ્લો જાહેર નહીં કર્યો એના માટે અમે લડતા હતા દોઢ બે મહિનાથી પછી કલેક્ટર સાહેબે એક પત્ર જાહેર કર્યો એની અંદર અભિપ્રાય આવ્યો પ્રજાનો પ્રજાએ સૌભાઈ એક જ ખાલી અમારો મેસેજથી સાડા સાત હજારથી વધારે એમની અરજીઓ અમને આપી છે એ પ્રાંત સાહેબની એ સોયગામ અમે સુપ્રત કરવા માટે અહીંયા આવ્યા છીએ અને અમને ઓગઢ જિલ્લો આપે એવી અમને અમે રજૂઆત કરી છે બનાસકાંઠા જિલ્લો એટલે વસ્તીને વિસ્તારની દૃષ્ટિએ મોટો હતો એટલે જિલ્લોનું વિભાજન થવાની ચર્ચા ચાલી એટલે થરાદ વિભાજન થયું થરાદ વિભાજન થતાની સાથે જ ધાનેરા હોય કાંકરેજ હોય ડીસા હોય દિયોદર હોય ભાભર હોય વિરુદ્ધનો સૂર ઉપડ્યો એટલે સરકારે ગુજરાત સરકારે પરિપત્ર જાહેર કર્યો ને સન્માન્ય કલેક્ટર સાહેબે આદેશ કર્યા કે એકત્રી એક બે હજાર પચી અને પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીને આજે બીજી બે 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 હજાર પચીસને રવિવારના છ વાગ્યા સુધી પરિપત્રો જાહેર કરવા ભાભર તાલુકાના તેપને ગામમાંથી સરપંચશ્રી હોય ડેલિકેટો હોય ગ્રામ પંચાયતના સભ્યો હોય બીજી સંસ્થાઓ હોય ભાભર શહેરના બધા આગેવાનો હોય ભાભર શહેરની વિવિધ જે સંસ્થાઓ હોય એમણે બધાએ આજે સાત હજાર પાંચસોથી વધુ અરજીઓ પ્રાંત કલેક્ટર સાહેબ શ્રી સુઈગામને ગામને સુપરત કરી છે અમારા ભાભર તાલુકાના શહેરના આગેવાનો ભાભર તાલુકાના સરપંચો બધા આગેવાનો સાથે અમે લોકોનો ભાભર તાલુકાના તે તેપને ગામનો સંદેશો અહીંયા રૂબરૂ પ્રાંત કલેક્ટરના જે પરિપત્ર ટપાલ વિભાગ છે ત્યાં સુપૃત કરી છે અને તેમાં સાત હજાર પાંચસોથી વધુ અરજીઓ અમે ભાભર તાલુકાની આપી છે અને ઓગઢ જિલ્લો બને તેમાં અમારું હિત છે અને અરજીની અંદર ઉલ્લેખ કર્યો છે કે જ્યાં સુધી ઓગઢ જિલ્લો ના બને ત્યાં સુધી લડત ચાલુ રાખવી અમારા બાભર તાલુકાની વસ્તીનો સંદેશ છે અને જ્યાં સુધી ઓગઢ જિલ્લો ના બને ત્યાં સુધી અમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માગણી ઉઠી છે અને માગણીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને બીજા આગેવાનો અમારા ધારા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર હોય એ પણ મદદ કરે કેશાજી ઠાકોર તો ખુલ્લે મદદ કરવા માટે લોકો સાથે રહ્યા છે તેમને હું શુભેચ્છા પાઠવું પાઠવું છું એવી જ રીતે સસન સભ્ય ગેનીબેન ઠાકોરે પણ ઓગઢ જિલ્લો બને તેમનો સૂર પુરાવ્યો છે સરકારને વિનંતી કરું છું કે વહેલી તકે ઓગઢ જિલ્લો જાહેર કરે જય હિન્દ જય ભારત જય જય ગર ગુજરાત ભારતીય જનતા પાર્ટીની જે ગુજરાતની સરકારે બનાસકાંઠાનું વિભાજન કર્યું એમે કોકરેજ દીવુંદર ધોનેરા અને પાભર લગભગ દોઢ મહિનાથી ત્રણ તાલુકાને જે આંદોલન ચાલતું હતું એના પછી ત્રીસ તારીખે અમે એક પાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ એ નિમિત્તે અમે બોર્ડ મારી અને એક રેલીનું આયોજન કર્યું એના પાસે અમે એક એવું રેલી પાસે અમે નિવેદન આપવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે અને એક બિલ્ડરના કારણે ધારો કે ભાર બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મત વિસ્તારના કેશાજી ઠાકોર પછી કોંગ્રેસના અમરતજી ઠાકોર તોનેરાના ધારાસભ્યો અને બધા જ ધારાસભ્યો એની પાસે અમારા લોકલાડીલા એમપી જ્ઞાનીબેન ઠાકોર વિશ્વાસમાં કોઈને પણ લેવામાં આવ્યા નહીં એક આગેવાનના કારણે એની પાસે અમે નિવેદન આવ્યું અને કલેક્ટર સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમની ત્રણ દિવસની ત્રણ મત ત્રણ ચાર તાલુકાને અહીંયાની કે ભાઈ તમે તમારા મર્તવ્ય રજૂ કરો એટલે અમે ત્રણ દિવસની અંદર ભાભર તાલુકો અને બાભર શહેર મારા મત વિસ્તારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે અમારા ઓગર જિલ્લા માટે અમારી જોડે આગેવાનની જોડે દસ હજાર અમારી ભાઈ અરજીઓ આવી છે અને બીજું હું એક કહેવા માગું છું કે ભારત બાભર તાલુકો અને બાભર શહેર જે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે બાભર શહેર કે બાભર તાલુકો અત્યારે એમની મને જાણવા મળ્યું છે કે સસ્સો અરજીઓ થઈ છે હવે સસ્સો અરજીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની છે અને એ સ્પેશિયલ એક વિરોધ કરે છે કે વગઢ જિલ્લો આપો ના જુએ પાભર તાલુકાને અને પાભર શહેરને આપણે નજીક પડે છે અને થરાદ ઓડું પડે છે મારે સરકાર મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને કલેક્ટર સાહેબને મારી રજૂઆત છે કે તમે અમને થરાદ અમારે કોઈ બી હિસાબે અમારે જાવું નહીં કહો તો પહેલી માગ અમારી એવી છે કે તમે અમને ઓગઢ જિલ્લો આપો નહીતર અમે તમે અમને બનાસકાંઠાની અંદર રહેવા દો જો તમે અમને જબરજસ્તી કરશો તો અમારે પાકિસ્તાન જાવું છે અમારે ગોળિયું ખાવી છે પણ થરાદ તો અમારે જાવું નથી એવી મારી મુખ્યમંત્રીને અને વડાપ્રધાનને મારી રજૂઆત છે અને એક બીજું તમને ઉદાહરણ આપું કે બાવીસની અંદર બાપજીના ત્યાં વડાપ્રધાન લોકલાલીલા વડાપ્રધાને પગલાં કર્યા હતા તો બાવીસની અંદર વડાપ્રધાન આયા એટલે આખા જિલ્લાનું વિભાજન કરવાનું આવ્યું એટલે થરાદે પણ એવું નિવેદન આવ્યું હતું કે આપણે વગર જિલ્લો બરાબર છે તો ભારતીય જનતા પાર્ટીના એક રાજકારણના કારણે એક બિલ્ડરના કારણે થરાદ વિસ્તાર મત વિસ્તાર કેમ અત્યારે નિવેદન બદલે હરા થરાદને ગમતું હતું ભાઈ વગર જિલ્લો બરાબર છે અને વડાપ્રધાનને અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે કે તમને આ જોડું છું કે તમે અમને વગર જિલ્લો આલો અને મારો છેલ્લો સવાલ તમે ભારતની અંદર તમે નકશો ભેદો ભારતની અંદર કોઈ એવો જિલ્લો નથી કે સરહદમાં રાજસભામાં કે લોકસભામાં કે રાષ્ટ્રપતિ આનું પરવાનગી આપે એટલે મારી વિનંતી છે કે ઓગર જિલ્લો બનાવશો તો ઘેરાવામાં આવે છે એવા વડાપ્રધાનને અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે